હે મિત્રો, હું ચિરાગ બરજોડ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જોવાનું છે એક સિમ્પલ અને એક જ ટોપિક જોઈશું અને એક ટોપિક પણ આપણે કમ્પ્લીટલી જોઈશું, જેનું નામ છે સાદુ વ્યાજ. બરાબર? હવે આ સાદા વ્યાજની અંદર તમારે કરવાનું શું છે? તો કશું જ કરવાનું નથી. હું તમને એક સૂત્ર આપું છું, એ હું જ યાદ રખાઈ દઈશ, એનું પણ ટેન્શન છોડી દો તમે. જો આ સૂત્ર છે આઈ બરાબર પી આર એન ભાગ્યા સો. હવે યાદ શું રાખવાનું? હવે આ સૂત્ર તમને યાદ નથી રહેતું તો એક છોકરીને તમારે યાદ કરવાની છે, જેનું નામ છે પ્રેરણા. બરાબર? તો સૂત્ર એક સિમ્પલ યાદ રાખીને રાખી લેવાનું કે આઈ બરાબર પ્રેરણા ભાગ્યા સો. પ્રેરણાનું પી મતલબ કે પ છે તો એનું પી થવાનું, રનો આર થવાનું, અણનો એન, એટલે પ્રેરણા ભાગ્યા સો. આ તમારું સૂત્ર યાદ રહી ગયું રહી ગયું રહી ગયું હોય તો હવે આપણે જતા રહીએ આગળની તરફ. હવે શું કરશું? તો હવે જો તમને આ સૂત્ર કમ્પ્લીટલી યાદ રહી જાય તો હવે શું કરવાનું છે? તો હવે યાદ રાખવાનું છે કે આઈ, તો આ આઈનો મતલબ શું થાય? તો આઈનો મતલબ થાય સાદું વ્યાજ. શું મતલબ થાય? સાદું વ્યાજ. એ જ રીતે પી કીધેલો છે તો પીનો મતલબ શું થવાનો? તો પીનો મતલબ થવાનો મુદ્દલ. એ જ રીતે આર તમને કીધેલું છે તો આર એટલે ટકા. જે ટકા તમને આપી દીધેલા હોય તો એ ટકા તમારે આર બરાબર લખી નાખવાના. હવે બાજુમાં લખેલું છે એન. હવે એનનો મતલબ થવાનો વર્ષ. બરાબર? વર્ષ મતલબ કે યર્સ. હવે જો આટલી ખબર પડી જાય તો દાખલા હંડ્રેડ પર્સન્ટ એમને એમ આવડી જાય, પણ આપણને પહેલાં ઉડાડતા આવડવું જોઈએ. જો કઈ રીતે કરશું આપણે? તો દાખલા તરીકે આપણને એવો ક્વેશ્ચન પૂછાયો છે કે વીસ હજાર રૂપિયા લેખે બે ટકાના દરે બે વર્ષનું સાદું વ્યાજ શોધો. જો આવો ક્વેશ્ચન પૂછાય, જોજો એકદમ બેઝિક છે, આ બેઝિક એકદમ. આજે આપણે ખાલી સાદું વ્યાજ એકલું જ જોવાનું છે. આગળના ટોપિકની અંદર આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ જોઈશું. જો આમાં ખબર પડશે તો ઓટોમેટિકલી પેલાની અંદર ખબર પડી જશે. જુઓ શું કરવાનું, તો એટલું યાદ રાખવાનું, જે તમને આટલા પૈસા આપી દીધેલા હોય તો એ પૈસા એટલે કે પી બરાબર મુદ્દલ લઈ લેવાનું. બરાબર? જો મુદ્દલ તમને કેટલું આપેલું છે? તો મુદ્દલ તમને આપેલું છે વીસ હજાર. પછી મેં તમને એક વસ્તુ ક્લિયર કરાવી હતી કે આર એટલે તમારું શું લખવાના છે? ટકા. ટકા કેટલા આપેલા છે? તો બે ટકા. બરાબર? પછી બીજી એક વસ્તુ પણ મેં તમને લખાઈ હતી, કઈ? તો એન. હવે એન એટલે શું કીધું હતું મેં? તો એન એટલે વર્ષ, એટલે એન બરાબર કેટલા લખી નાખશો તમે? બે. હવે શું કરવાનું? તો કાંઈ નહીં, હવે સૂત્ર મૂકી દો. તો સૂત્ર અહીંયા મૂકી દો, આઈ બરાબર પી આર એન ભાગ્યા સો. આ શરૂઆતમાં જ સૂત્ર મૂકવાનું છે, પછી તમે ડાયરેક્ટ સૂત્ર તો ઓલરેડી તમને યાદ રહી જાય, પછી ડાયરેક્ટ મૂકી અને તમે ગણતરી કરી શકો છો. હવે શું કરશું? તો પી બરાબર કેટલા? તો વીસ હજાર.
વીસ હજાર. ચલો, પછી આર બરાબર કેટલા? તો બે, અને એન બરાબર કેટલા? તો એ પણ બે, અને નીચે કેટલા આવ્યા? સો. બે જીરો જતા રહે. હવે શું કરશું? બે બે ચાર ને ચાર દુ આઠ, અને આ બે જે શૂન્ય દેખાય છે એ લખી નાખો તમે. મતલબ કે આપણને જે સાદું વ્યાજ છે તો આઈ બરાબર આઠસો મળ્યું. બરાબર? જો આ દાખલો એકદમ ઇઝી છે, એકદમ બેઝિક ટ્રીકથી ગણાયો ગણાયો છે મેં, બરાબર? પણ આવી જ રીતે દાખલા તરીકે મેં અહીંયા વીસ હજારની જગ્યાએ અહીંયા કરી દીધા છે ત્રીસ હજાર, પછી બેની જગ્યાએ મેં કરી દીધા ચાર હજાર અને બેની જગ્યાએ મેં કર્યા છે ચાર. તો આની અંદર ડાયરેક્ટ તમારે આ બધી માથાકૂટ કરવાની કોઈ જરૂરત નથી. પછી સીધું લખી નાખવાનું. કેટલા લખી નાખવાના? ત્રીસ હજાર. એટલે નીચે સો આવવાના એ તમને ખબર જ છે. જો સો આવવાના હોય તો આટલાથી ડાયરેક્ટ બે જીરો ઉડાડી મારો. પછી ત્રણ ચાર બાર અને બાર ચાર અડતાળીસ, અડતાલીસ અને પાછળ જેટલા શૂન્ય હોય એટલા લખી નાખો, એ તમારું થઈ ગયું સીધો જવાબ. બરાબર? જો તમે એક વખત પ્રેક્ટિસ કમ્પ્લીટલી કરશો તો હંડ્રેડ પર્સન્ટ મેં જેમ આટલા ગણતરી કરી દીધી એ રીતે તમે પણ ગણતરી કરી નાખશો. જો પ્રેક્ટિસ નહીં હોય તો પછી આવી ગણતરી કરવી પડશે અને આ ગણતરી તમારા પેપરની અંદર બે મિનિટ અથવા તો ત્રણ મિનિટ ખાઈ જશે. જો એ રીતની પ્રેક્ટિસ તમારી કમ્પ્લીટ પરફેક્ટ હશે તો હું ગેરંટી મારીને કહું છું ત્યાં સુધી તમે આ રીતે જવાબ લાવી શકશો. બરાબર? હવે જો તમને એ રીતની અંદર ખબર પડી ગઈ હોય તો આનો જવાબ એ તમારે કોમેન્ટ કરવાનો છે અને જે ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ જોઈશું આપણે એક અલગ વિડીયોની અંદર, એક નેક્સ્ટ વિડીયોની અંદર. અને જો વીડિયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રો જોડે જરૂરથી શેર કરજો અને આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જજો.